જય માતાજી મિત્રો, આજે સાતમું નોરતું અને રવિવારને 28 તારીખ. અમે તારીખ બીજીએ આમાં ટકાટકનો છંટકાવ કરેલો. આજની તારીખે પણ કોઈ સુશી દેખાતું નથી. આજ મારે નોરતું છે સાતમું, એટલે હું ખોટું બોલતોય પણ નથી. તમે નજરે જોઈ શકો છો. અને હું તમને બાજુવાળો જે મારો પાડોશી છે એનું પણ ખેતર બતાવું. એણે ટકાટકનો ઉપયોગ નથી કર્યો, એને બીજી દવાનો ઉપયોગ કર્યો છે. પણ જો મારો ને એમાં કેટલો ફરક છે, આ તમને બાજુવાળાનો બતાવું છું. જો એમાં હજી આજની તારીખે સુસ્યા છે. અને આ મારો કપાસ છે, જો એકદમ લીલો છે, એમાં સુસ્યા નથી. એટલે હંમેશા છે ને ટકાટક જ વાપરો. અને મને રિઝલ્ટ મળ્યું છે એટલે કહું છું.